હાલો, ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે. અંશ થાય છે તૈયાર.
પલક તૈયાર થઈ ગઈ છે અને એ તો એના પપ્પા સાથે જશે એક્ટિવામાં બાય બાય કરીને, અને અંશ જાય છે સાયકલ લઈને. તો જો પલક અને એના પપ્પા હવે જાય છે.
અને જો વરસાદ તો ખાલી એક જ દિવસ બંધ રહ્યો વરસાદ. જો વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ આવે છે.
ત્રણેય નિશાળે જાય પછી જ કોફી પીવા બેહવું, એટલે કે પલક કોફી પીવા ન દે, મમ્મી માથું વળાવી દે. એનો અંશ કહેશે રૂમાલ આપને, બેને બોટલ ભરી દેવાની, ભાગ ડબ્બા ભરી દેવાના. જો વાસણ પણ જ્યાં હોય અહીંયા ભાગ ડબ્બા મૂકી દીધા હોય. અને કચરાવાળા પણ આવી ગયા, કચરો નાખવા જવાનો હતો તો કચરો પણ નાખી દીધો. અને પછી યાદ આવ્યું કે 11 વાગવા આવ્યા છે અને મારે જવાનું હતું છાશ લેવા માટે ડેરી.
લેવા માટે જવાનું છે.
તો જો છાશ લેવા હું ડેરી પર પહોંચી ગઈ અને ત્યાં અમારે ઘી, દૂધ, દહીં, માખણ બધું જ મળી રહે. અને ચાલો ફાઇનલી મેં મારે જે લેવાનું હતું છાશ અને ઘી લઈ લીધું અને ઘરે પણ પહોંચી ગઈ. તો ઘી લેવા માટે ડબલો નથી લઈ ગઈ અને આપી દીધું પાઉચમાં, તો પાઉચમાં લઈને આવી ઘરે. અને જો પલક આવી કે મમ્મી મારી બોટલ તૂટી ગઈ, એને આવું ને આવું કાંઈક ને કાંઈક ફંદા હોય જ. હવે બેગ મૂકશે એટલે તરત કહેશે મમ્મી હું બપોર પછી નથી જવાની. તો એને બપોર પછી જવાનું તો નથી, તો બપોરે જમવાનું પણ થઈ ગયું, જમવા પણ બેસી ગઈ. તો જો આ સની આવ્યો હતો અને સની કે હું કાકી 500 રૂપિયાના ચંપલ લાવે. મેં કીધું છે 350. તો એ જો ચંપલ નવા લાવ્યો અને જોતો હતો તો અને કૌશાણ એની ફ્રેન્ડ હતી તો એમને જમવાનું નહોતું, કેમ કે વ્રત રહી છે, આજે છેલ્લો દિવસ હતો વ્રતનો. તો ફરાળ પણ ન કરી અને જમવાનું તો હતું નહીં. તો હવે જાતા હતા ઘરે, તો પલક કે મમ્મી કાલ મારે રવિવાર છે તો હું જાઉં જસા પર? મેં ના, નથી જવાનું. તો બપોરે અમારે બધા હારે જમી નહીં અને પછી હું સૂઈ ગઈ એટલે એને મેગી બનાવીને ખાધી. અને મેગી બનાવીને ખાધી અને એનું ટીવીમાં તો જો આ કાર્ટૂન ચાલુ પરિવાર. અને પછી હું જાગી તો એને સુવાનું આવ્યું અને પછી જાગી ત્યાં.
શું કરસ? માથા શું નાખ્યું?
શું લાગે?
હેરપીન નાખ્યું એવું લાગે. આપણે એક સોડી ઘણી.
ये आपकी शराब बोल रही है पिताजी।
તો અંશ કે હવે જાગ્યા હોય તો ચાય બાય બનાવી દો. તો મેં કીધું સારું, મેં કીધું ચા બનાવવું, પણ પહેલાં મેં કીધું કોફી પણ બનાવી નાખવી તપેલીમાં. અને નામની કોફી, કેમ કે ખાલી દૂધ અને ખાંડ અને પાણી, તે કોફી તો નાખતી નથી. અને કોફી પહેલાં બની જાય પછી એના એ તપેલીમાં ચાય બની જાય, એટલા માટે પહેલાં કોફી બનાવું. અને એમ થયું હારે હારે રોટલી પણ શેકી નાખું. તો રોટલી શેકતા રોટલી પડી જાય હેઠી, તો રોટલીને પગે લાગવું પડે, કેમ કે અનાજ કહેવાય, આપણને ખાવા મળે એ સારું કહેવાય. તો ચાલો રોટલી પણ એક બાજુ શેકતી જાઉં અને એક બાજુ ચા કોફી તો બની ગઈ છે અને ચા પણ મૂકી દેવાની છે. તો જો ફાઇનલી કોફી થઈ ગઈ છે તૈયાર. અને હવે એના એ તપેલીમાં ચા પણ મેં મૂકી દીધી. અને ચા અને કોફી અને રોટલી થઈ જાય તૈયાર એટલે નાસ્તો આપી દેવાનો. તો જો ફાઇનલી ગેસ પણ બંધ કરી દીધો અને થઈ ગયું છે રેડી. તો જો મારે તો આવું, કેમ કે ચા ગાળીને મૂકું કપમાં અને પછી બે ત્રણ દાન કહું કે અંશ હાલ ચા પીવા, ત્યારે માંડ આવે. તમારે આવું થાય કે છોકરાઓ કરે તમારે? પલક તો હજી સૂતી જ છે. તો જો ચા અને દૂધ આપી દીધું અને કીધું બે ત્રણ દાન કે અંશ હાલ હાલ, ત્યારે માંડ જો અંશ નીચે બેસે, એ પણ આપણે કપ હાથમાં દેવાનો ત્યારે આવે.
તો ચાલો, ફાઇનલી નીચે પણ બેસી ગયા છે અને અમે ચા અને રોટલી ખાઈ લઈએ. હું, સની અને અંશ ત્રણેય. પલક તો સૂતી છે, એના પપ્પા હજી આવ્યા નથી. અને સાંજ પડે એટલે એમ થાય જમવાનું શું બનાવું, તો મારો અંશ લેવા ગયો શાકભાજી.
શું લાવ્યો શાકભાજીમાં? ગવાર બટેકા. માથું વિખાઈ જાય તારું, અને તારે શું ટકામાં કરવાનું?
અને ચાલો, રીંગણા બટેકા તો લાયા છે અને ગવાર બારે આપી દઉં કાપવા માટે. તો એના પપ્પાને મેં કીધું, આલો, મેં કીધું, ગવાર મને થોડોક વીટી દો આવી રીતે આવી રીતે કરીને. પણ મૂક્યો, કાંઈ બોલાતો નહીં અને મને ચડ્યા દાંત. અને પછી જો ખાવાનું તો ગમે એવું હોય પણ ખીચડી વગર મજા આવે નહીં. તો ચાલો, ફાઇનલી ખીચડી પણ ઓરી દીધી અને હવે બારે ગવાર કેટલે પહોંચ્યો જોવા જવું. તો બારે જોવા ગઈ તો એના પપ્પા તો ઓસરીમાં તો હતા નહીં, ઠેઠ રૂમમાં વહી ગયા. રૂમમાં શું કરતા હશે? તો હું ત્યાં ગઈ જોવા, તો એમનામ તો ગવાર પડેલો, કેમ કે કોઈ કાંઈ કરે નહીં. તો લાવો ગવાર લઈ લીધો પાછો, અને કેમ કે મારી સિવાય તો ઉધાર નથી. તો ચાલો, ગવાર પણ બીટવા માંડી અને ગવાર બીટતી હતી તો પલક કે મમ્મી, ગવારનું શાક નહીં હો, બીજું બનાવે. બીજું કાંઈ નહીં, ગવાર જ બનશે. તો ચાલો ફાઇનલી
ચાલો તો જમવાનું થઈ ગયું છે તૈયાર અને મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.